બીજા વૈયા દેજો.
આપનું શું નામ છે ભાઈ?
મારું નામ પાર્થ મહેશભાઈ રાઠોડ છે. અમે વ્યારાથી આવીએ છીએ, સોનગઢ વ્યારાથી આવીએ છીએ.
વાહ વાહ વાહ.
અને તાપી જિલ્લાથી આવીએ છીએ અને અમે એક બાધા રાખી હતી કે પાયલટ બની જઈશું એટલે એક ડ્રેસમાં દર્શન કરી જશું અને પૈસા કમાઈશું.
વાહ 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 વાહ.
આ પાયલોટ બની ગયો આ દીકરો.
પાયલોટ બની.
બે દીકરીઓને બનાવીને આ ચોથ બે દીકરા બીજા, એટલે ચાર જણા my પાયલોટ બને, કોઈ ચમત્કાર નથી. પણ જો આ દીકરાની ઉંમર, આ સંસ્કાર ધન્ય છે એના મા બાપને. એટલે કહું છું બેટા, પાયલોટ બનો, બાપુને બહુ વાલા લાગો છો. આર્મી છે, ફૌજમાં છે, આ માને બહુ મજા આવે છે. આ દીકરો પાયલોટ છે કે આપણો તો ગૌરવ કેવા દીકરો. તાળીથી વધાવો. મારા હવજને માતાજી ખૂબ સુખી રાખે. બેટા, પહેલા તારે માને પગે લાગી જાય, બાપને. આથી મોટું કોઈ પુણ્ય છે નહીં. તું બની ગયો બેટા પાયલોટ, જોઈ લો તમે. અને રૂપિયા જે છે ને બેટા, તારે બેનને આપી દેજો. માં બાધાને આવી ગયા રૂપિયા બેટા. હાલો માં.